જસદણમાં રોડના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા છે. બજરંગનગર વિસ્તારમાં સ્થાનિકોએ વિરોધ કર્યો. ભ્રષ્ટાચાર છુપાવવા રાત્રે કામ કરાયાનો આક્ષેપ થયો છે. 5 કરોડના ખર્ચે તૈયાર થયેલ રોડના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થયા. યોગ્ય ગુણવત્તાવાળા રોડ બનાવવા સ્થાનિકોએ માંગ કરી છે.
અંદાજિત રાજ્ય સરકારે 5.5 કરોડ કે 5 કરોડ જેવી ગ્રાન્ટ રીસર્ફેસિંગની ફાળવેલી છે અને એ કામ સારા કરવા માટે ફાળવેલી છે. છતાંય આજે પ્રમુખ અને ચીફ ઓફિસરની મીઠી નજર હેઠળ આજે રાત્રિ દરમિયાન કામ કરવામાં આવ્યું છે. એ બહુ નબળી કામગીરી થઈ રહી છે અત્યારે.
શું કાર્યવાહી?
આ કોન્ટ્રાક્ટર સામે અને આ એજન્સીને મારા ખ્યાલ પ્રમાણે તો બ્લેકલિસ્ટ કરવી જોઈએ અને આની સામે વહેલામાં વહેલી તકે નોટિસથી કે એની પાસે જવાબ માગવો જોઈએ.
રોડ રસ્તાના રિપેરિંગના કામ ચાલુ થયા હતા, જેમાં એકદમ આવું કહેવાય કે બોગસ કામ કર્યું હતું અને ખાડા રહી ગયા છે. ઘર પાસે પાણી નાખો એટલે સીધા ખાડો ભરાઈ જાય એવા ખાડા રહી ગયા છે અને કામ સારા થયા નથી. કોન્ટ્રાક્ટર કે જે કોઈ લીડર એની હારે હોય એને આપણે વાત કરીએ તો એ સામા જવાબ દઈ દેવા માંડ્યા હતા અને વ્યવસ્થિત જવાબ નથી આપ્યા અમને.
શું માંગણી શું છે?
માંગણી અમારી એ છે કે અમે લેવલથી કામ કરો, આવા ખાડા રાખીને ન.